સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. ને આપણી હવાર હવારમાં વાગ્યા અગિયાર ને આપણે આ ચાલુ કરી દીધું આંબળાનું, કારણ કે આંબળા છે ને આપણી લેવા હતા, આપણી છે ને ડ્રાય આંબળા બનાવવાના છે. તો ડ્રાય આંબળા પણ આપણે બનાવીએ. તો જો અટાણે ચાલુ થઈ ગયું બાફવાનું ગેસ, તો આપણી છે ને આંબળા લઈ આવેલ છે, ઘણા બધા આંબળા લેવાના. આંબળા એકદમ મસ્ત આંબળા છે. તો આ બધા ધોવે ધોવે રાખી દીધા. જો આંબળા જો કેવડા છે, અહીં જુઓ એવડા આંબળા છે. જો આંબળા છે ને આવા અમે બહુ ઝાઝા લેવા, આપણે ડ્રાય આંબળા બનાવવાના. બધાને ખબર જ છે, અમારે જો aathana બનાવવાની સિઝનમાં aathana બનાવ્યું, આંબળાની સિઝનમાં આંબળા બનાવીએ. તો આંબળાની છે ને આ ડ્રાય બનાવેલી ને તો કોઈની જોતા હોય ને તો આમાં નંબર આપ્યો અમે, તો જેની જોતા હોય એ મગાવજો એકવાર. એમાંય નાના છોકરાઓની તો બહુ જ સારા, વાળ માટે બહુ સારા, શરીર માટે સારા. ખૂબ આંબળા અટાણે ફૂલ શિયાળાની સિઝનમાં આંબળા બહુ જ સારા માણસોની, કારણ કે ડ્રાય આંબળા ખવાય, બધુંય આંબળાનો મુરબો ખવાય. તો જો કોઈની જોતા હોય ને તો આમાં નંબર આપેલા છે, તો આપણે બધુંય વેચવાનું જ છે અને બધુંય બનાવવાના છે. એટલે જેની જોતા હોય ને એ અમને કીજો. આ આંબળા, આંબળાનો મુરબો બધુંય બનાવ્યું અને એકદમ ફ્રેશ આંબળા, સરસ એકદમ મસ્ત. જોવો તમે કેવા આંબળા છે, જો એવડી એવડી એની સરસ એકદમ ચીર પડે મોટી બધી જો. અને આ છે ને આપણી બનાવે ને આપણી વિડીયામાં મૂક્યું પેકિંગ કરેલ, જેની જોતા હોય ને એ ઓર્ડર કરવાનો રે. આપણી છે ને જ્યાં જોતા હોય ને એટલા આજુબાજુમાં કંઈ તો કુરિયર કરી દીધું, કારણ કે એક વખત આંબળા ખાઈ જજો, પછી તમે પાછું બીજી ફેરે પણ મગાવે મૂક્યો. એટલે એ રીતે છે આપણી aathana એક વખત ખાઈ ખાઈને બીજી વખત ઓર્ડર દીધા હતા, એ રીતે આપણે બીજી ફેરે ઓર્ડર દેવો પડે. એ આપણી ડ્રાય aamla બનાવીએ તો ડ્રાય aamla બાળકો માટેથી મોટાને લઈને એકદમ ફાયદાકારક છે. વાળ ઉતરતા હોય, શરીરમાં ગરમી હોય, કબજિયાત હોય, એકદમ આમાં વિટામિન સી ડી મલક હોય આમાં તા. એટલે આ રીતે છે ને આંબળા ખવાય એ પણ શિયાળામાં. ને આ તમે છે ને ડ્રાય aamla છે ને તમે મૂકી દો ને બરણી ભરે ની તોય નહીં બગડે, આપણી ગેરંટી છે, આખું વરસ ન બગડે. ને હાલતા ચાલતા તમે એક બે એક બે ખાવ તો તમને દ્રાક્ષ જેવા મજા આવે ખાવાની. એટલે આ રીતે આંબળા બનાવવાના એ હું તમને વિડીયામાં મૂકી, જ્યારે અમે ચાલુ કર્યું ને એટલે તમને અમે વીડિયો મૂક્યો કે ભાઈ હવે અમે ચાલુ કર્યા છે.
હાલો તો જો આ આપણા બને ગયા ને હજે તો જો કે ચાલુ જ છે આમળા તા, કારણ કે એ તો ચાલુ જ રહી આપણી એવા સિઝન આવે ગઈ ને આમળાની એટલી. તો આ રીતે છે ને આપણી આમળા ડ્રાય આમળા બનાવીએ ને આમાં ભરપૂર વિટામિન હોય છે ને બહુ આ એકદમ ફાયદાકારક છે, કારણ કે વાળ ન ઉતરે, વાળ ન ખરે, એ બધી આમાં સમસ્યા આપણી દૂર કરે. જો આમળા છે ને એ બહુ ખાવાના ફાયદા છે, તો એ રીતે આપણી બધા આમળા ખાવ. અટાણે શિયાળો છે તો આમળામાં આંખની આપણી એકદમ રોશની સરસ રહે, આંખની ઝાખપ હોય તો ઝાખપ દૂર થઈ જાય, એવી રીતે આમળા આપણી ફાયદાકારક છે. તો આમળા બનાવવામાં છે ને ડ્રાય આમળા બનાવવામાં જો જીરા આમળા બનાવ્યું મસાલાવાળા, પછી આ ગળા આમળા બનાવ્યું ડ્રાય, એ રીતે આપણે અલગ અલગ આમળા બધાય બનાવ્યું. અને લીંબુના aathana પણ મીઠાવાળા લીંબુના aathana જો કોઈની જોતા હોય તોય આપણે બનાવીએ. ને બે aathana અને આમળા જે તૈયાર થાય ને એટલે આમાં આપણે વીડિયો મૂક્યું અને આમાં કોન્ટેક નંબર આપશું એટલે બધાને ખ્યાલ આવે. અને કોન્ટેક નંબરમાં જેને જોતા હોય ને એમાં નંબર આવતા વિડીયામાં આપ્યું ને એ કોન્ટેક કરી અને આપણે મગાવી શકો છો તમે બધાય લીંબુના aathana અને આમળા. એટલે આમળા મસાલાવાળા જીરાવાળા પણ છે ને સાદા ડ્રાય આમળા પણ છે, જેને મગાવવા હોય ને એમાં આવતે વિડીયામાં તમને અમે તૈયાર થાય એટલે નંબર નાખી દઉં. તો મારા વિડીયા રોજ રોજ જોજો, એટલે નંબર પણ નાખ્યું. અને વિડીયાની લાઇક પણ કરજો, શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને બે લાઇક બટન દબાવજો. તો આવા વિડીયા તમને રોજે રોજ નવી નવી રેસિપીના જોવા મળે. અને હવે તો સિઝન છે એટલે બધી વસ્તુ તમારે કોઈ પણ લેવી હોય તો કોન્ટેક કરવાની છૂટ છે, કરવાનો ગમે તારે કોન્ટેક આમાં નંબર આપ્યો.